સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી krishna. આજે આપણે શ્રીમદ ભાગવત મહાપુરાણના અધ્યાય 12 અને 13 વાંચીશું અને આ અધ્યાયમાં રહુગણનો પ્રશ્ન અને તેનું ભરતજીએ કરેલું સમાધાન તથા ભવાટવીનું વર્ણન અને રહુગણના સંશયનો નાશ થવો તેના વિશે દર્શાવવામાં આવ્યું છે. તો ચાલુ કરશું સ્કંધ 5 અધ્યાય 12 અને 13. રાજા રહુગણે કહ્યું, હે ભગવાન, હું તમને નમસ્કાર કરું છું. તમે જગતનો ઉદ્ધાર કરવા માટે જ આ શરીર ધારણ કર્યું છે. હે યોગેશ્વર, પોતાના પરમાનંદમય સ્વરૂપનો અનુભવ કરીને તમે આ સ્થૂળ શરીરથી ઉદાસીન થઈ ગયા છો તથા એક જડ બ્રાહ્મણના વેશથી પોતાના નિત્ય જ્ઞાનમય સ્વરૂપને જનસાધારણની નજરથી અદૃશ્ય રાખેલું છે. હું તમને વારંવાર નમસ્કાર કરું છું. હે બ્રહ્મન, જેમ જ્વરથી પીડિત રોગી માટે ગળ્યું ઔષધ અને તડકાથી તપેલા માણસ માટે ઠંડુ પાણી અમૃતતુલ્ય હોય છે, તેવી જ રીતે જેની વિવેક બુદ્ધિને દેહાભિમાન રૂપી ઝેરી સાપે ડસી લીધી છે તેવા મારા માટે તમારા વચનો અમૃતમય ઔષધિ સમાન છે. હે દેવ, હું તમારી પાસે મારા સંશયોનું નિવારણ તો પછીથી કરાવીશ, પણ એ પહેલાં અત્યારે તમે જે અધ્યાત્મ યોગમય ઉપદેશ આપ્યો છે તે જ સરળ બનાવીને સમજાવો. તે સમજવાની મને ઘણી ઉત્કંઠા છે. હે યોગેશ્વર, તમે જે એમ કહ્યું કે બોજ ઉચકવાની ક્રિયા તથા તેને લીધે શ્રમરૂપી જે ફળ હોય છે તે બંને પ્રત્યક્ષ હોવા છતાં પણ કેવળ વ્યવહારમૂલક જ છે, વાસ્તવમાં સત્ય નથી. તત્વ વિચારની આગળ તેનું કોઈ મહત્ત્વ નથી. તો આ વિષયમાં મારું મન ચક્રાવે ચડ્યું છે. તમારા ઉક્ત વચનનો મર્મ મારી સમજમાં નથી આવતો. જડ ભરતે કહ્યું, હે પૃથ્વીપતિ, આ શરીર પૃથ્વીનો વિકાર છે. એમાં અને પથ્થર વગેરેમાં શો ફરક છે? જ્યારે આ શરીર કોઈ કારણથી પૃથ્વી ઉપર ચાલવા લાગે છે ત્યારે આના ભારવાહક વગેરે નામ પડે છે. આને બે પગ છે, તેમના ઉપર ક્રમશઃ એડીઓ, પિંડીઓ, ઘૂંટણો, જાંઘો, કમર, વક્ષસ્થળ, ગરદન, ખભા વગેરે અંગો છે. ખભાઓ ઉપર લાકડાની પાલખી મૂકેલી છે. તેમાં પણ સૌ વીરરાજ નામનો એક પાર્થિવ વિકાર જ છે કે જેનામાં આત્મબુદ્ધિરૂપી અભિમાન કરવાથી તમે હું સિંધુ દેશનો રાજા છું એવા પ્રબળ મદથી આંધળા થઈ રહ્યા છો. પરંતુ એનાથી તમારી કોઈ શ્રેષ્ઠતા સિદ્ધ થતી નથી. વાસ્તવમાં તો તમે ઘણા ક્રૂર અને ઘૃષ્ટ જ છો. તમે આ બિચારા દીનદુખી કહારોને કેદ પકડીને પાલખીમાં જોતર્યા છે અને પછી મહાપુરુષોની સભામાં વધારે ચડાવીને કહી રહ્યા છો કે હું લોકોનું રક્ષણ કરનારો છું. આમ કરવું તમને શોભતું નથી. આપણે જોઈએ છીએ કે સઘળા ચરાચર ભૂત પ્રાણીઓ હંમેશા પૃથ્વીમાંથી જ ઉત્પન્ન થાય છે અને પૃથ્વીમાં જ લીન થાય છે. તેથી તેમના ક્રિયાભેદને કારણે અલગ અલગ જે નામ પડ્યા છે, બતાવો તો એમના સિવાય વ્યવહારનું બીજું શું મૂળ છે?
આ પ્રમાણે પૃથ્વી શબ્દનો વ્યવહાર પણ મિથ્યા જ છે, વાસ્તવિક નથી, કારણ કે એ પોતાના ઉપદાન કારણ સૂક્ષ્મ પરમાણુઓમાં લીન થઈ જાય છે અને જેમના મળવાથી પૃથ્વીરૂપ કાર્યની સિદ્ધિ થાય છે તે પરમાણુઓ અવિદ્યાને લીધે મનથી કલ્પેલા છે, વાસ્તવમાં તેમનું પણ અસ્તિત્વ નથી. આ જ પ્રમાણે અન્ય પણ જે કંઈ પાતળું જાડું, નાનું મોટું, કાર્ય કારણ, ચેતન અચેતન વગેરે ગુણોથી યુક્ત દ્વૈત પ્રપંચ છે તેને પણ દ્રવ્ય, સ્વભાવ, આશય, કાળ, કર્મ વગેરે નામોવાળી ભગવાનની માયાનું જ કાર્ય સમજો. વિશુદ્ધ પરમાર્થરૂપ, અદ્વિતીય તથા આંતરબાહ્ય ભેદ વિનાનું પરિપૂર્ણ જ્ઞાન જ સત્ય વસ્તુ છે. તે સર્વ અંતર્વર્તી અને સર્વથા નિર્વિકાર છે. તેનું જ નામ ભગવાન છે અને તેને જ પંડિતજનો વાસુદેવ કહે છે. હે રહુગણ, મહાપુરુષોની ચરણરજથી પોતાને નવડાવ્યા વિના કેવળ તપ, યજ્ઞ વગેરે વૈદિક કર્મો, અન્ન વગેરેના દાન, અતિથિ સેવા, દીનજનોની સેવા વગેરે ગૃહસ્થોચિત ધર્મનું અનુષ્ઠાન, વેદોનું અધ્યયન અથવા જળ, અગ્નિ કે સૂર્યની ઉપાસના વગેરે કોઈપણ સાધનથી આ પરમાત્મા જ્ઞાન પ્રાપ્ત થઈ શકતું નથી. આનું કારણ એ છે કે મહાપુરુષોના સમાજમાં હંમેશા પવિત્ર કીર્તિ શ્રી હરિના ગુણોની ચર્ચા થતી રહે છે, જેથી વિષયોની વાત તો પાસે ફરકવા પણ પામતી નથી. અને જો દરરોજ ભગવાનની કથાનું સેવન કરવામાં આવે છે તો તે કથા મોક્ષની આકાંક્ષા ધરાવતા મનુષ્યની શુદ્ધ બુદ્ધિને ભગવાન વાસુદેવમાં લગાડી દે છે. પૂર્વજન્મમાં હું ભરત નામનો રાજા હતો. ઐહિક અને પારલૌકિક બંને પ્રકારના વિષયોમાંથી વિરક્ત થઈને ભગવાનની આરાધનામાં જ રત રહેતો હતો. તો પણ એક મૃગમાં આસક્તિ થઈ જવાથી મારે પરમાર્થમાંથી ભ્રષ્ટ થઈને આગલા જન્મમાં મૃગ બનવું પડ્યું. પરંતુ ભગવાન શ્રી કૃષ્ણની આરાધનાના પ્રભાવથી તે મૃગ યોનિમાં પણ મારી પૂર્વજન્મની સ્મૃતિ લુપ્ત ન થઈ. એથી જ હું અત્યારે જન સંસર્ગથી ડરીને હંમેશા અસંગ ભાવથી ગુપ્ત રૂપે જ વિચરતો રહું છું. સારાંશ એ છે કે વિરક્ત મહાપુરુષોના સત્સંગથી પ્રાપ્ત થયેલા જ્ઞાનરૂપી ખડગ વડે મનુષ્યે આ લોકમાં જ પોતાના મોહબંધનને કાપી નાખવું જોઈએ. પછી શ્રી હરિની લીલાઓના કથન અને શ્રવણથી ભગવાનનું સ્મરણ કાયમ રહેવાને કારણે તે સહેલાઈથી જ સંસાર માર્ગને પાર કરીને ભગવાનને પ્રાપ્ત કરી શકે છે. જડભરતે કહ્યું, હે રાજન, આ જીવ સમુદાય સુખરૂપી ધનમાં આસક્ત દેશ દેશાંતરમાં ફરી ફરીને વેપાર કરનારા વ્યાપારી સમૂહ જેવો છે. માયાએ તેને દુસ્તર પ્રવૃત્તિ માર્ગમાં જોડી દીધો છે. તેથી તેની દ્રષ્ટિ સાત્વિક, રાજસ અને તામસ એ ભેદથી અનેક પ્રકારના કર્મો પર જાય છે.
તે કર્મોમાં ભટકતો ભટકતો એ જીવ સમુદાય આ સંસારરૂપી જંગલમાં ભવાટવીમાં જઈને પહોંચે છે. ત્યાં તેને જરા પણ શાંતિ મળતી નથી. મહારાજ, તે જંગલમાં 6 લૂંટારુઓ છે. આ વેપારી સમાજનો નાયક ઘણો દુષ્ટ છે. તેના નેતૃત્વમાં આ વેપારી સમાજ જ્યારે ત્યાં પહોંચે છે ત્યારે આ લૂંટારુઓ બળપૂર્વક આની બધી માલમત્તા લૂંટી લે છે તથા વરુઓ જે રીતે ઘેટાઓના ટોળામાં ઘૂસી જઈને તેમને ખેંચીને લઈ જાય છે, તેવી જ રીતે આની સાથે રહેતા વરુ જ આને અસાવધાન જોઈને આના ધનને અહીં તહીં ખેંચવા લાગે છે. તે જંગલ ઘણા બધા વેલા, ઘાસ અને ઝાડ ઝાંખરાને કારણે ઘણું દુર્ગમ બનેલું છે. તેમાં તીવ્ર ડાંસ અને મચ્છરો આને આરામ લેવા દેતા નથી. ત્યાં આને ક્યારેક તો ગંધર્વનગર દેખાવા લાગે છે અને ક્યારેક ક્યારેક ચમચમતા અતિ ચંચળ આગિયા આંખો સામે આવી જાય છે. આ વેપારી સમાજ આ જંગલમાં નિવાસસ્થાન, પાણી, ધન વગેરેમાં આસક્ત થઈને અહીં તહીં ભટકતો રહે છે. ક્યારેક આંધીથી ઉડેલી ધૂળને લીધે જ્યારે બધી દિશાઓ ધુમાડાથી ઢંકાઈ ગયા જેવી થઈ જાય છે અને આની આંખોમાં ધૂળ ભરાઈ જાય છે, તો આને દિશાઓનું જ્ઞાન પણ રહેતું નથી. ક્યારેક આ વેપારી સમુદાયને નહીં દેખાતા તમરાઓનો કર્ણકટુ અવાજ સંભળાય છે. ક્યારેક ઘુવડોની બોલીથી આનું ચિત્ત વ્યથિત થઈ જાય છે. ક્યારેક આને ભૂખ સતાવવા લાગે છે તો આ નિંદનીય વૃક્ષોનો જ સહારો ખોળવા લાગે છે અને ક્યારેક તરસથી વ્યાકુળ થઈને મૃગજળ ભણી દોટ મૂકે છે. ક્યારેક પાણી વિનાની નદીઓ તરફ જાય છે. ક્યારેક અન્ન નહીં મળવાથી પરસ્પર એકબીજા આગળ ભોજન મેળવવાની ઈચ્છા કરે છે. ક્યારેક દાવાનળમાં ઘૂસીને આગમાં અટવાઈ જાય છે અને ક્યારેક યક્ષ લોકો આના પ્રાણ ખેંચવા લાગે છે તો તે ખિન્ન થઈ જાય છે. ક્યારેક પોતાનાથી વધુ બળવાન લોકો આનું ધન છીનવી લે છે તો આ દુઃખી થઈને શોક અને મોહથી અચેત થઈ જાય છે અને ક્યારેક ગાંધર્વ નગરમાં પહોંચી જઈને ઘડીભર માટે બધું દુઃખ ભૂલીને ખુશી મનાવવા લાગે છે. ક્યારેક પર્વતો પર ચડવા ઈચ્છે છે તો કાંટા અને કાંકરાઓને લીધે પગ ચાળણી થઈ જવાથી ઉદાસ થઈ જાય છે. પરિવાર ઘણો વધી જાય છે અને પેટ ગુજારાનું સાધન નથી હોતું તો ભૂખની આગથી સંતપ્ત થઈને પોતાના જ બંધુ બાંધવો પર ખીજાવા લાગે છે. ક્યારેક અજગર અથવા સાપનો કોળિયો બનીને જંગલમાં ફેંકી દેવાયેલા મડદા જેવો પડ્યો રહે છે. તે સમયે આને કોઈ શાન ભાન રહેતું નથી. ક્યારેક બીજા ઝેરી જંતુઓ આને કરડે છે તો તેમના ઝેરના પ્રભાવથી આંધળો થઈને આ કોઈ અંધારા કૂવામાં પડી જાય છે અને ઘોર દુઃખમય અંધકારમાં બેહોશ જેવો પડ્યો રહે છે. ક્યારેક મધ ખોળવા લાગે છે તો મધમાખીઓ આને કરડવા દોડે છે અને આનું સઘળું અભિમાન ઓગળી જાય છે. જો કોઈ પ્રકારે અનેક મુશ્કેલીઓનો સામનો કર્યા પછી તે મધ મળી પણ જાય છે તો બીજા લોકો આની પાસેથી બળપૂર્વક છીનવી લે છે.
ક્યારેક ટાઢ, તડકો, આંધી અને વરસાદથી પોતાનો બચાવ કરવામાં અસમર્થ થઈ જાય છે. ક્યારેક પરસ્પર થોડો ઘણો વેપાર કરે છે તો ધનના લોભથી બીજાઓને દગો દઈને તેમની સાથે વેર બાંધી લે છે. ક્યારેક ક્યારેક તે સંસારરૂપી વનમાં આનું ધન નાશ પામે છે તો આની પાસે શય્યા, આસન, રહેવા માટેનું સ્થાન, સહેલ સફર માટે સવારી વગેરે પણ રહેતા નથી. ત્યારે બીજાઓ પાસેથી યાચના કરે છે. માગવા છતાં પણ બીજા પાસેથી તેની ઈચ્છિત વસ્તુ મળતી નથી. ત્યારે પારકી વસ્તુઓ પર અનુચિત નજર નાખવાને કારણે આને ભારે તિરસ્કાર સહન કરવો પડે છે. આ પ્રમાણે વ્યવહારિક સંબંધને કારણે એકબીજા સાથે દ્વેષભાવ વધી જવા છતાં પણ આ વેપારી સમુદાય અરસપરસ લગ્ન વગેરે સંબંધો બાંધે છે અને પછી આ માર્ગમાં જાત જાતના કષ્ટો અને ધન સંપત્તિનો નાશ વગેરે સંકટો ભોગવતો શબવત થઈ જાય છે. સાથીઓમાંથી જે મરતા જાય છે તેમને જ્યાં ને ત્યાં છોડીને નવા પેદા થનારાઓને સાથે લઈને આ વણઝારાઓનો સમુદાય બરાબર આગળ વધતો જ રહે છે. હે વીરવર, આમાંનું કોઈ પણ પ્રાણી નથી તો આજ સુધી વળીને પાછું આવ્યું અને નથી તો કોઈએ આ સંકટપૂર્ણ માર્ગને પાર કરીને પરમ આનંદમય યોગનું શરણ પણ લીધું. જેમણે મોટા મોટા દિક્પાલોને જીતી લીધા છે તે ધીર વીર પુરુષો પણ પૃથ્વી પર આ મારી છે એવું અભિમાન કરીને પરસ્પર વેર બાંધીને સંગ્રામ ભૂમિમાં જંગ ખેલે છે અને તેમ છતાં તેમને ભગવાન વિષ્ણુનું તે અવિનાશી પદ મળતું નથી કે જે નિર્વૈર પરમહંસોને મળે છે. આ સંસાર વન એટલે કે ભવાટવીમાં ભટકનારો વણઝારાઓનો આ સમુદાય ક્યારેક કોઈ વેલીની ડાળીઓનો આશરો લે છે અને તેના પર રહેનારા મધુર બોલીવાળા પક્ષીઓના મોહમાં ફસાઈ જાય છે. ક્યારેક સિંહોના સમૂહથી ભય માનીને બગલા, કંક અને ગીધો સાથે પ્રેમ કરે છે. જ્યારે તેમનાથી દગાનો ભોગ બને છે ત્યારે હંસોના એટલે કે સાધુ સંતોના કુળમાં પ્રવેશવા ઈચ્છે છે, પરંતુ તેને તેમનો આચાર રૂચતો નથી. તેથી વાનરોમાં ભળી જઈને તેમના જાતિ સ્વભાવ અનુસાર દાંપત્ય સુખમાં રત રહીને વિષયભોગોથી ઇન્દ્રિયોને તૃપ્ત કરતો રહે છે અને એકબીજાનું મુખ જોતો જોતો પોતાના આયુષ્યની અવધિને વિસરી જાય છે. ત્યાં વૃક્ષોમાં ક્રીડા કરતો રહીને પુત્ર અને પત્નીના સ્નેહપાશમાં બંધાઈ જાય છે. એનામાં મૈથુનની વાસના એટલી વધી જાય છે કે જાત જાતના અઘટિત વ્યવહારોથી દયામણો થવા છતાં પણ એ વિવશ થઈને પોતાના બંધનને તોડવાનું સાહસ કરી શકતો નથી. ક્યારેક અસાવધાનીથી પર્વતની ગુફામાં પટકાઈ પડે છે તો તેમાં રહેતા હાથીથી ડરી જઈને કોઈ વેલીના સહારે લટકેલો રહે છે. હે શત્રુદમન, જો એને કોઈ રીતે આ આપત્તિમાંથી છુટકારો મળી જાય છે તો એ ફરી પાછો પોતાના કુંડાળામાં ભળી જાય છે.
જે મનુષ્ય માયાની પ્રેરણાથી એકવાર આ માર્ગમાં પહોંચી જાય છે તેને ભટકતા ભટકતા અંત સુધી પોતાના પરમ પુરુષાર્થનો પત્તો લાગતો નથી. હે રહુગણ, તમે પણ આ જ માર્ગમાં ભટકી રહ્યા છો. માટે હવે પ્રજાને દંડ આપવાનું કામ છોડી દઈને સમસ્ત પ્રાણીઓના સુહૃદ થઈ જાઓ અને વિષયોમાં અનાસક્ત થઈને ભગવાનની સેવા થકી તીક્ષ્ણ ધાર કાઢેલું જ્ઞાનરૂપી ખડગ લઈને આ માર્ગને પાર કરી લો. રાજા રહુગણે કહ્યું, અહો, સઘળી યોનિઓમાં આ મનુષ્ય જન્મ જ શ્રેષ્ઠ છે. અન્ય બીજા લોકોમાં પ્રાપ્ત થતા દેવતા વગેરેના ઉત્કૃષ્ટ જન્મોથી પણ શો લાભ છે કે જ્યાં ભગવાન ઋષિકેશના પવિત્ર યશથી શુદ્ધ અંતઃકરણવાળા તમારા જેવા મહાત્માઓનો અધિકાઅધિક સમાગમ થવા પામતો નથી. તમારા ચરણ કમળોની રજનું સેવન કરવાથી જેમના સઘળા પાપો અને દુઃખોનો નાશ પામ્યો છે તે મહાનુભાવોને ભગવાનની વિશુદ્ધ ભક્તિ પ્રાપ્ત થવી એ કોઈ વિચિત્ર વાત નથી. તમારા બે ઘડીના સત્સંગથી જ મારું તો સઘળું કુતર્કમૂલક અજ્ઞાન નષ્ટ થઈ ગયું છે. બ્રહ્મજ્ઞાનીઓમાં જેઓ વયોવૃદ્ધ હોય તેમને નમસ્કાર છે, જેઓ બાળક હોય તેમને નમસ્કાર છે, જેઓ યુવાન હોય તેમને નમસ્કાર છે અને જેઓ ક્રીડારત બટુક એટલે કે રમતા બચ્ચા હોય તેમને પણ નમસ્કાર છે. જે બ્રહ્મજ્ઞાની બ્રાહ્મણો અવધૂતના વેશમાં પૃથ્વી પર વિચરણ કરે છે તેમના થકી અમારા જેવા ઐશ્વર્યથી ઉન્મત્ત બનેલા રાજાઓનું કલ્યાણ થાવ. શ્રી શુકદેવજી કહે છે, હે ઉત્તરાનંદન, આ પ્રમાણે તે પરમ પ્રભાવશાળી બ્રહ્મર્ષિ પુત્રે પોતાનું અપમાન કરનારા સિંધુ નરેશ રહુગણને પણ અત્યંત કરુણાવશ થઈને આત્મતત્વનો ઉપદેશ આપ્યો. ત્યારે રાજા રહુગણે દીન ભાવે તેમના ચરણોની વંદના કરી. પછી બ્રહ્મર્ષિ શ્રેષ્ઠ ભરતજી પરિપૂર્ણ સમુદ્ર જેવા શાંતચિત્ત અને ઇન્દ્રિયોથી ઉપરત થઈને પૃથ્વી પર વિચરવા લાગ્યા. તેમના સત્સંગથી પરમાત્મ તત્વનું જ્ઞાન પામીને સૌ વીરપતિ રહુગણે અવિદ્યાને લીધે અંતઃકરણમાં આરોપિત થયેલી દેહાત્મ બુદ્ધિનો ત્યાગ કર્યો. હે રાજન, જે લોકો ભગવાનના આશ્રિત અનન્ય ભક્તોનું શરણ ગ્રહી લે છે તેમનો આવો જ પ્રભાવ હોય છે. તેમની પાસે અવિદ્યા ઊભી રહી શકતી નથી. રાજા પરીક્ષિતે કહ્યું, હે મહાભાગવત મુનિશ્રેષ્ઠ, તમે પરમ વિદ્વાન છો. તમે રૂપક વડે અપ્રત્યક્ષ રૂપે જીવોના સંસારના જે માર્ગનું વર્ણન કર્યું તે વિશેની કલ્પના વિવેકી મનુષ્યની બુદ્ધિએ કરી છે. તે અલ્પ બુદ્ધિવાળા મનુષ્ય વડે સરળતાથી સમજી શકાતી નથી. તેથી મારી પ્રાર્થના છે કે આ દુર્બોધ વિષયનું રૂપક સ્પષ્ટીકરણ કરતા શબ્દો વડે ખોલીને સમજાવો. તો આ સાથે જ આપણે અધ્યાય 12 અને 13ને વિરામ આપીશું. જય શ્રી કૃષ્ણ. આવા જ ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને subscribe કરો.